એ ઇતિહાસ ભણતા હશે ત્યારે આપણને દોષ દેતા જશે કે અમારા માતા પિતાએ જાળવ્યું નહીં એટલે અમારા ભાગમાં આ આવ્યું. આપણે આપણી નવી પેઢીને આપણી સંપૂર્ણ ગ્રામ્ય વિરાસત જો વારસામાં આપતા જઈએ ને, પચીસ પચાસ વર્ષ પછી આપણી નવી પેઢી સંતોષ લે કે અમારા દાદા, અમારા પરદાદા એણે આ ગામને સુંદર બનાવ્યું હતું, એણે આ ગામની અંદર ઝાડવા વાવ્યા હતા. આજે પણ હું હણોલની અંદર જોડેશ્વર મંદિરે જાઉં છું ને, તો ત્યાં એક બોર્ડ માર્યું છે. એ સો સવા સો વર્ષ પહેલા જેણે મંદિર બનાવ્યું છે એણે, મને એવું કહેવામાં આવ્યું કે એક બ્રાહ્મણના ફૈબા હતા, એમણે જમીન વેચીને મંદિર બનાવ્યું હતું. આજે તે ત્યાં જઈને બોર્ડ વાંચીએ એટલે આપણને પ્રેરણા મળે કે આ પ્રજા, આ ગામ એ ધર્મપારાયણ ગામ હતું. જમીન વેચીને પણ એક વખત એમણે મંદિર બનાવ્યું હતું. દોસ્તો, આ વૃક્ષો, આ જંગલ, આ ગામનો ભાઈચારો, ગામની સહકારની ભાવના એ નવી પેઢીને આપણે જો વિરાસતમાં આપતા જઈએ તો નવી પેઢી એ વખતે આપણને દુઆ દે, સંતોષ વ્યક્ત કરે કે અમારા માવતર એણે એ વખતે આજથી પચાસ વર્ષ પહેલા, સો વર્ષ પહેલા મહેનત કરી હતી ને, એ બીજા ગામડાથી અમારું ગામ અલગ છે. આ ભવ્ય વિરાસતના વાહક બનવા માટે થઈને આપ સૌએ આજનો આ કાર્યક્રમ આયોજિત કર્યો છે. આપ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ગામ ખૂબ પ્રગતિ કરે, ગામ ખૂબ આગળ વધે. આપણે તો સ્વચ્છતા અભિયાનનું એક સ્ટેપ ભર્યું, વૃક્ષારોપણનું બીજું સ્ટેપ ભર્યું. દોસ્તો, આપણે દસ સ્ટેપ ભરવાના છે હજી, ત્યારે આ ગામ સુંદર બનશે. સમય સમયે આપણે વાતો કરતા જશું, નવું નવું સ્ટેપ ભરતા જશું. બસ અપેક્ષા એટલી છે દોસ્તો, આમાં મારે કશું જારી નથી લઈ જવાનું અને મારી કોઈ મહત્વાકાંક્ષા નથી, મારે કોઈ વાહ વાહ કરાવવી નથી. આખી દુનિયાએ મારી વાહ વાહ કોવિડ દરમિયાન કરી લીધી છે, એટલે બધું પૂરું થઈ ગયું છે. અપેક્ષા એટલી છે, ગામની એકતા બરકરાર રહે, ગામ આગળ વધતું રહે, ગામ પ્રગતિ કરતું રહે. આ અભિયાન ક્યારે રૂકવું ન જોઈએ. કોઈએ થાકવાનું નથી, કોઈની પાસે હોય ન હોય ભૂલી જજો, કોઈના ગજવામાંથી કોઈ કંઈ કાઢવાનું નથી. સમયે સમયે ઈશ્વર મદદ કરતો જશે. માત્ર ને માત્ર આપણે ગામ પ્રત્યે સદભાવથી, દિલથી કર્તવ્યનું નિર્વહન કરવાનું છે, ગામ પ્રત્યે ફરજ અદા કરવાની છે. થઈ શકે તો જે કરતા હોય એનું સારું બોલવાનું છે, અને છેલ્લે કદાચ ન થઈ શકે તો કોઈ કંઈ કરતા હોય એના માટે બુરું બોલવું એ પાપ છે મારી દ્રષ્ટિએ. સારા કામમાં સૌનો સહયોગ પ્રાર્થી હોય છે. આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.